આ મારી ચામુંડા.
હા, એક તો પોણી મને પેલા બોરવાળાને કહું હવા એ પણ આમ માનતો જ નહીં, રાતે જ લેતું. સારું ભાઈ, કશું વાંધો નહીં.
અલ્યા, પોણી તો મારા વળવાનું હતું, આ તો ઉપડ્યો. અલે, પોણી વાર મને કીધું હોય માર મોર આવ્યો ઉપડ્યો. એક જ શેઠે ખેતર અને એક જ ઢાળીએ પોણી આવે. ગમે તે તને પોણી હું નહીં જ વાળવા દઉં તો ગમે તે થાય. તારા મોર તો હું ખેતરમાં પહોંચ્યો.
ફટાફટ પોકું પછી નકર.
પોણી તો હું જ વાળવાનું.
ઓમ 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 તો જ નહીં, ઓમ પૂરા પોણી હું વારવાનો હે.
હે હે, પોણી ભૂવાળે મને બોર વાળે પેલા મને કીધું કા મને બે ત્રણ દાડા મોનનું કીધું.
તને કને કીધું? તને કને કીધું? મારા 3 વાગે કીધું લે તાર.
એ લે, ત્રણ દાડા મોનમાં કીધું છે, ત્રણ દાડામાં પોણી તો હું નહીં જ વાળવા દઉં.
પણ મને આજ સવારે 3 વાગે કીધું હે, તું ના વારતો.
હતા ઓફર ઓફર ઓગળીઓ કરીને તને કહી દઉં, પોણી મું વાળે મું વાળે મું વાળે.
શેઠો જ્યો તાર પોણી તો આ શેઠો જ વાંચે તાર.
લે તાર આ દિલ્લો જ વાળશે. લે તાર આ જગ્યાએ ખાલી ખેતરમાં ખબર પડે તા હું જ વાળે હું જ.
ઓફર ઓફર તાર તું જ વારે ને. જે ક્ષેત્ર પેલું પોકાન એ પોણી વાર. 1 2 3 સ્ટાર્ટ.
પાવડો તો ખેતરમાં પડે એમને પડે. લે
તને પકડું સમજી તું.
એ પડી એ પડી પડી ના પકડવા દઉં.
પહોંચી ગયો, પહોંચી ગયો. ભલે તું દિલ્હી નીકળી ગયો, પોણી તો તને આજ ગઈ નહીં વાળવા દો ને, નહીં જોવા દો. પાવરો કોક પ્લાન બનાવવો પડશે, પણ પોણી તો તને નહીં વાળવા દો એટલે નહીં જોવા દો. ઊભો રખાય. ઓહો, દોરે મેં ને આવે, કોક પ્લાન બનાવવો પડશે. હા,
પણ હજુ પોણી આવી નહીં તો પોણી કેટલી વાર હલ્યા? આ કુંડી આવ્યું હે? આવ્યું લે? નહીં આવ્યું. લે, આ શિકરા બોર વાળો છે એવું કરતો હશે. લે આર્યો, લે અત્યારે ઘડી પોણી આવ્યું છે, કલાકથી બેહી રહ્યો હું. આવ્યું નહીં આવ્યું? ઓ કરવું પડશે હવે, જવું છે બાજુ પેલે ખેતર જઈને કંટાળ્યો હું તો. કોઈ દેખાતું નહીં. આ પાણી છોડજો. નહીં આવ્યું. તું તને ઘડી કે ઊભો થઈ રહ્યા દે. હવે આબાની તૈયારી મને એવું લાગે. શેઠી કેવું પડ્યું તું ને કેમ ભોય બહુ હોર થઈ ગયું તું. તો આવતું જ નહીં, જોવા દેજે, પાછું પાણી ભંગ પાડશે હજી પાછું. નહીં આવતું. ઓહો ઓહ, હું હલે? હા, એ હેલો મારો હાંભળો ને રણુજા નારા. હા હલ્યા, હે લે, મને હલવાયા, ખબર કર્યું. હા, ઓ ચપ્પર હલવાયા હે. યે મરા. ફોરે ફોન કરવા દે, મરી ગયા. હલો, એ ધુળાજી ચેલા હતા? લે ફટાફટ ઓય ઓય આવો તમે, ઓય આવો ખેતર જલ્દી. લે હું યાર તોર ફોડું પાડ્યું, હું પાવળો બાવળો નાખીને ઓય તો રહ્યો. જલ્દી ઓય આવો ખેતરમાં ફટાફટ. ઓ લે હાલ ફટાફટ તમે કપૂરજી ને બપૂરજી બધા લઈને કાંઈ કાંઈ ઓય આવજો, આગળ મને બોલાવજો, નંબર નહીં મારા જોડે. હા એ સારું સારું સારું. ફરે જોડે કપૂરિયા નંબર. એ કપૂરજી ચેલા હતા? લે ઊંઘું નહીં, ફટાફટ ખેતરમાં આવો જલ્દી. ભૂત આવ્યું, કોક આવ્યું, જલ્દી. લે ભૂત જેવું જ છે, તમે ખાલી મારા જોડે આવો એકદમ ફટાફટ હાલ. એ હું તો પાવળો બા બધું નાખીને આવી કર. કાંઈ કાંઈ જલ્દી હોય આવો ખેતરમાં. એ સારું, બીજું ચોક જવા દેવો હોયથી. ઓય આવી ગયું હાજર તો ડફોળા કરશે.
ધુળાજી, ફોન આવ્યો તો દિલુજીની તમારા ઉપર?
હા, ઓવે ફોન આવ્યો તો એ બીવાયેલા બીવાયેલા લાગતા હતા ને, એમ કહેવાય કે બધું બોલાવીને તમે આવો.
ઓહો, મારા ઉપર આયા તા, ગભરાઈ ગયા તા. કોક થેલું તો હ.
ઓવે તો હેડો તાર જલ્દી જવું પડશે.
અને ખાલા હાથે આવ્યો કે તમે તો?
મને કીધું
તાર શું કરું, ફોન આવ્યો એટલે એ કશું કીધું નહીં એટલે
લેડો ચાલશે, ઉતારમાં ભૂલી ગયા તા બધું.
હું એ ઉતાવળમાં આવ્યો.
હેડો.
લે હેડો તાર ઉતાવળ હેડો.
લે આ શીખો ચેટલો રહ્યા હે આ રે.
હો દિલુજી, હું થયું?
ઓ આઈ ગયા.
ગભરાઈ ગયા તા યાર.
પરસો છૂટી ગયો. હું વાત કરું તમને પેલા તમે જોવો ને.
હું ભાડી પણ
શું હતું?
એટલે આ તમે આગળ જોવો ને ખાલી તો તમને ખબર પડે. આમ થોડ ફોડું દેખાય એટલે ચોખ્ખા બાલ ના આપડા આપડા દોત. અરે સાથે ધબકારા વધી ગયા.
અલ્યા તું બીવાય લે, મારા ઘર જોડી તું રહીને તું બીવાય.
ઓફર તો કહી દઉં ત્યાં તુરિયા એ તો હોત ને તો ખબર પડે. પાવડો લેવા હું આવી રહ્યો.
લે આ તને હા માં તો નહીં, હું બીવાય તું? એટલે મારા ઘર જોડી રહીને તું બીવાય, એના કરતા પેલા ખાડામાં રહે લે.
ઓફર ઓફર તું ખાલી તું જો ખાલી તું એક તારે ખબર પડે કે જો તું ખાલી તો તને ખબર પડશે.
એટલે આ બીજા બીવાય લે, આ ધુરીયો ડોમીસ ના બીવાય લે. હેડ.
હે હે જો અમે આવીએ.
લેડો, અમે ગયા અંગાત તમારા.
આગળ આગળ આગળ.
હેડો હેડો.
હા હા, એ તો જો જ ખબર પડે ખાલી.
એ ગફુજી,
એટલે આ ગતેકડું પાછું કોણ આવ્યું?
આટલા બધા ભેગા થઈને તો હેડે લે.
આ ગરબા ચાલુ, ગરબા જોવા જઈએ હેડો તમે.
મને ફોન કર્યો તો કોક બીવાઈ ગયો હાર્યો.
અરે અરે, બીવાઈ ગઈ લે, તને તો પોણી નહીં વાળવાના. આટલો બધો લઈને આવી પોણી પાવા લે હાલે તું.
પોણી વાળા નહીં, કેવું પડી તો પાઈ નતું જીતું તો.
કશું ના થાય છે, કોઈ ના થાય તને કહું.
હું નોખું થઈ ગયું એવું પડીને આડું આડા પા.
ચમ પડ્યા તા એટલે?
ઓપડો તાન તમે કહું, બે ઘેરથી અમારે પેલા પોણી વાળા બે જણા કીધેલું, મને કીધેલું, મને પેલા મને કીધું.
પેલા મન કીધું તું, જુઠ્ઠું ના બોલ, પેલા મન કીધું તું.
વાપરો, બે ના કીધું પોણી, બરાબર? તે મેં આ ક્યાંથી પાવડો લઈને નીકળ્યો ને એવું મુખ કમાલ ખોલ્યું, આ જતો હતો વન મન હું આટલા બે હાથ મેં આવી ગયા. તે મને કીધું કે જે પેલું ક્ષેત્રમાં પગે એનો એ પોણી વાળશે. અને આ રહ્યું પડ્યું આડું થઈ અને હું પહોંચ્યો હું ખેતર.
માય કાંગલું.
લે હું અહીંયા કરી હી બુડા.
આ નહીં જોતો તું.
ઘેર જા, ઘેર જા.
ઈ બીવાય હોય હવા મંડ્યું.
ના ના ના.
આવ્યું કેવાય હંગાત.
ફૂદા તો ફૂદું ફૂદું ઉડાડી દઈએ તારું તો.
કુલ આવી લેવાના.
તું બી તું બી
હંગાતે નતું લાવવાનું આને.
ધામ નહીં દેખાતું એ.
હાલ પછી હું થયું તું?
કરી વાપર. તે ઓય પડીને આવ્યું, મને કીધું જે મોર પોક એ પોણી વાળશે. અને હું પહોંચ્યો, આ પડી તું એકલ ભોય, અને હું પહોંચ્યો અને આવું થયું આગળ. અને એવું હાલ, અને હું તો હેલો વાપરી ગયો હતો, હેલાને એમ પાડી દીધું રણુજાના રોમને. પણ હું આવ્યું ને હું પાવડો નાખી ઓય તમે ફોન કરે આવું થયું. હળો ઈ હળો હવે.
હા, જોવા જઈએ હેડો.
બીવાતા નહીં કોઈ, બીવાતા નહીં પાછા.
હેડ, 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 ખબર પડે તને તાર.
જોઈએ હું હોય.
હેડ, તું હેડ.
તને ખબર પડતા હેડ તને તું એ જોતા નહીં.
તું હેડ, તને ખબર પડે તો ખર તું જો.
આ કોઈથી ના બીવાય લે.
ઓલે હેડ, હેડ, બાઈક આંગલી.
હેડો હેડો, હાલ જ ઈકન જઈને લે. લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા. કોણ પાણી વાળવા આવ્યું લે?
અમે બે દિલ્હી બે.
એટલે તમે જમીન વાવો કે શું કરો લે?
ઓવો એળા.
એડા વાવો?
ઓવો.
ઓહો, લાઈટ જો નહીં હે, ખબર હે તમને?
રાત નહીં.
વાત નહીં.
અલ્યા દાડા નહીં હ. હું એમને જમીન વાવો યાર, બે વાવો તમે.
આ મારું 500 પાટણ. હા.